માર્યું છે.
લાકડી મારી.
હવે લાકડી મારી છે અંદર મારા ઘરવાળાને.
કોને મારેલું?
મારી છે. પોલીસ વાળાએ મારી છે મારા ઘરવાળાને.
અરે, અહીં તમને માથામાં કોને માર્યું?
રાજેશ માળીએ મને માર્યું છે, દીપક રાજેશ માળી. અને બે જણા ફરાર છે, મળતા નથી હજુ એ લોકો. ખંતાડી લીધા છે. મારું સોનાનું મંગળસૂત્ર હરખું તોડી લીધું છે સાલાઓએ. મારી સોનાની જળ બધું જ મારું તોડી લીધું છે અને મારી છાતીમાં પથ્થર માર્યો છે અને મારા માથામાં મારું માથું ફોડી નાખ્યું છે. અને મને કશું પણ થયું, મને કશું પણ થયું તો પોલીસ વાળાની જિમ્મેદારી, કોઈ એક્શન લેતા નથી.
કાનનો ફોન કર્યો, કોઈ આવતું નહીં પોલીસ વાળા.
પોલીસ વાળા કઈ છે અંદર? કઈ હુઈ ગયા છે પોલીસ વાળા અંદર? હે, આટલું બધું મારે છે મને. હે, પોલીસ વાળા કઈ હુઈ ગયા છે? બોલાવો પોલીસ વાળાને આગળ. પોલીસ વાળા કઈ છે? બોલાવો આગળ. કઈ ના કઈ છે પોલીસ વાળા આગળ? આ કેટલું માર્યું છે મને દેખો આગળ. અમને દેખો, કઈ કઈ છે તો આગળ. કોઈ જોવા
અહીંયા કમ્પ્લેન કરેલી, કાનનો બે વખત ફોન કર્યો તઈ.
કઈ છે અંદર? કઈ છે પોલીસ વાળા? કઈ છે અંદર?
ફોન કર્યો તો નામ આવ્યું જો, 100 નંબર પર ફોન કર્યો. બાપોદ પોલીસ, બાપોદ, બાપોદ ગામમાં માળી મોહલ્લો. હા, ફોન નંબર પર જ ફોન કર્યો હતો, 100 નંબર પર.
મારી ફોડી નાખ્યું તમારું. આ કોણ જવાબદારી લેશે?
બે ત્રણ જણે ફોન કર્યા, એક જણે નહીં ફોન કર્યો.
બેન, એ તમે કંટ્રોલમાં ફોન કર્યો હશે.
100 નંબર પર તો કઈ ડાયલ કરવાનો છે?
આ 100 નંબર નહીં, આ પોલીસ સ્ટેશન છે, કંટ્રોલમાં ફોન કર્યો હશે ને ગાડી આવી હશે.
કશું નહીં આવ્યું છે કે માથું ફાટી ગયું.
ભાઈ, તમે અહીંયા 100 નંબર કર્યો ને તમે?
100 નંબર.